વેસુ ખાતે રહેતા બિલ્ડરના ઘરમાં ઘરઘાટી તરીકે નોકરીએ લાગી સત્તાવન લાખ રૂપિયાથી વધુની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ સીસીટીવીના આધારે નવસારીના રેલવે સ્ટેશનથી ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ઉમરા પોલીસ મથકની હદમાં વેસુ ખાતેના હેપી એન્કલેવમાં રહેતા અને અઠવાલાઇન્સ વિસ્તારમાં અરિહંત એસોસિએશનના નામે રિયલ એસ્ટેટનો વ્યવસાય કરનારા તરુણ પટેલ બુધવારે સવાર ઉઠ્યા હતા ત્યારે ઘરમાં બે કબાટ તૂટેલા જોવા મળ્યા હતા અને તેમાંથી રોકડા રૂપિયા સત્તાવન લાખ રૂપિયા ચોરી થયા હતા. તો પથારીવશ દાદીની દેખરેખ માટે ચોવીસ દિવસ પહેલા નોકરીએ રાખવામાં આવેલા અને સર્વન્ટ ક્વાર્ટર્સમાં રહેતા જયંતિ ખેતમલ નામનો કર્મચારી પણ ગુમ હતો. અપાર્ટમેન્ટના સીસીટીવી ચેક કરતા નોકર થોડીક મિનિટ પહેલા જ બિલ્ડરની જ સાયકલ પર ચોરીની રોકડ સાથેની થેલો લઈ જતો દેખાયો હતો. એક જ ઝાટકે સત્તાવન લાખ રૂપિયા ચોરીને ભાગી રહેલા ચોર અંગે વેપારીએ તાત્કાલિક પોલીસ કમિશનર અજયકુમાર તોમરને ફોન કરી સંપર્ક કરી જાણ કરતા ક્રાઇમ બ્રાન્ચને કામે લગાવી હતી અને ચોરનો ફોટો જોતા જ ક્રાઇમ બ્રાન્ચ તેને ઓળખી ગઈ હતી. આ મહાઠગ જયંતિ ખેતમલ હતો. તેની ખાસિયત હતી કે તે ચોરી કરવા માટે અમીરોના ઘરમાં ઘરઘાટી તરીકે નોકરીએ જોડાતો હતો અને મોકો મળતા જ હાથફેરો કરીને ફ્લાઇટ કે પછી ટ્રેનમાં ફરાર થઈ જતો હતો. તેની વૈભવી રહેણી કરણી માટે પણ તે ઘણો કુખ્યાત હતો. જો કે ક્રાઇમ બ્રાન્ચે સફળતા મળી હતી અને તાને તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયા લઈ ભાગેલા ચોર જયંતિ ખેતમલને નવસારી સ્ટેશનથી પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.